Halvad પંથકમાં દેશી અને વિદેશી દારૂના જથ્થા સાથે જુદી જુદી ત્રણ રેડમાં ત્રણ આરોપીઓના મુદ્દામાલ સાથે ધરપકડ કરી તેમના સામે ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બનાવની મળતી વિગત મુજબ, પોલીસને બાતમી મળી હતી કે સરા ચોકડીએથી બસમાં આવેલો અંગ્રેજી દારૂનો જથ્થો પસાર થવાનો છે. આ બાતમીની મળતા પોલીસે ધાંગધ્રા તરફથી ઉદયપુર જતી Morbi ST bus GJ 18 Z 9931ની બસની તલાશી લેતા સીટમાં છેલ્લે બેઠેલા માનવ ઉર્ફે કાનો પટેલ અંગ્રેજી દારૂની બોટલ 24 નંગ, જેની કિંમત રૂપિયા 8,400 સાથે ધરપકડ કરી હતી. રેડમાં વિપુલ ભદ્રાડિયા, કમલેશ પરમાર, દેવેન્દ્રસિંહ ઝાલા, રણછોડભાઈ કણઝારિયા જોડાયા હતા. જ્યારે બીજી રેડમાં રાયધ્રા ગામે રહેણાંક મકાનમાંથી 21 ચપલા જેની કિંમત રૂપિયા 2100, 10 બિયરના ટીન જેની કિંમત રૂપિયા 1000, કુલ 3100નો મુદ્દામાલ સાથે આરોપી રોહિત હરજીભાઈ સિણોજિયાની ધરપકડ કરવામાં આવી હતી. આ રેડમાં રણજીતભાઈ રાઠોડ, દીપકસિંહ કાઠિયા સહિતના લોકો જોડાયા હતા. જ્યારે ત્રીજી રેડમાં રાતાભેર ગામની સીમમાં આવેલા પેટ્રોલ પંપ પાસે રોડ પરથી મુકેશ ઉર્ફે મહેશ વાઘેલા, જે ચૂપણી ગામનો રહેવાસી છે, તેને 12 લીટર દેશી દારૂ કિંમત રૂપિયા 240ના મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવી હતી. આમ પોલીસે દેશી અને વિદેશી દારૂના જથ્થા સાથે ત્રણને પકડી પાડ્યા હતા.